કેમ છો બધા મજામાં?
જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
ને આજે મકર સંક્રાંતિની બધાને હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
ને હે ને અટાણમાં ભેહું દોઈ લીધું, વાહિંદા કરી લીધા ને હવે હે ને ડૂસો ભરવા આવ્યા. તો માલને નાખી દઈ, પછી પાઈ લે હું, પછી રોટલી બટકા કરી લઉં.
હા
ને અટાણમાં મામા હે ને ગાયુંને ને વાછડીને એને ખાણ દઈ દીધા હે.
હા, ખાંડ દઈ દીધા ને હવે અમે હે ને ડૂસો પેલા ભર લઈ પછી મળીએ.
ડૂસો ભર લઈ અહીંયા.
હાલો ભાઈ, વાગ્યા હે સાડા આઠ અને આપણે હે ને સિરાવી લીધું હે.
આલ્યો તમે આલ્યો તમે કરી લ્યો.
મેં તા કહી દીધું.
હજી જો માં સિરાવા
હા.
વીસ લાખ.
સિરાવી લીધું હું.
હા માં, જો એકવાર ગાયુંને ખાણ દઈ લીધું, હવે પાછી માતાજીને રોટલા દેવા જવા.
હા હા,
એકવાર મુઠ્ઠી મુઠ્ઠી ખાણ તાર બાપાને કહું ગાયુંને દઈ દ્યો, એ ખાણ દઈ દીધું. લીલું તો છે નહીં, આપણે ગૌસરે નાખવા જઈએ, બરોબર?
હા, એ તો પાકું.
એ પછી આપણે ગાયુંને આપણે બીજું હું હવે રોટલા ઘડ્યા એના હારું તે દઈ આવું, એવું છે માં.
હા હા,
આજ મકર સંક્રાંત ના જાજાથી બધાને જય શ્રી કૃષ્ણ.
હાલો.
બરોબર, બહુ સારી આવી મકર સંક્રાંત અવાર.
હા
પૂનમ પેલા આવી હોય તો બહુ સારી, પણ આ બીજે દી આવી એટલે એ વાંધો ન હોય, બહુ સારું કહેવાય એમ કહેતા હોય આપણે તો, બાકી ખબર નથી એમ કહેતા હોય કે.
હા,
ભીહું જો પકતા કરી નાખ્યા બધા. આ ભીહું ડુસા પકતા કરી નાખ્યા કામ.
અરે માતાજી, જય માતાજી, જય માતાજી. બસ અરે માતાજી, બસ તું તો પરબારે આને તા થોડું જ થાય, લોયા માં જ જોઈ એવી છે કાંઈ એમ કે હેઠું નાખું, હેઠું નાખવા બધું આપણે એમ થાય કે હાલે બસ જા ગાંઠી પુગાતું નથી ની કસરે છે.
હમ. હા. હમ.
હાલ માતાજી, ઉમણી ઘુમરો ફેર.
હાલો, હીરા લીધો ને હવે ભણા હંજવારી પોતાને કરી નાખી. મહેમાન તા કંઈ આવે પેલા એ અહીંયા પીરવારે હતી એમાં અહીં જાહે ને ત્યાંથી પછી અહીંયા આવશે. એને લગભગ માનતા આવશે તે અહીંયા જુવાર છે ને પછી અહીંયા આવશે. હાલો, હવે હંજવાર્યું ભાણા પોતાને એવું કરી નાખી.
હાલો મચાલો ખાવા.
ઓ આજ તમે બે સુથાર મોજાવના હાલ્યા.
હે
હા,
ટાઈટ જ એવી પડે.
ટાઈટ.
ડબલ સુથાર હાલ્યા.
હું વા ભી દોઈને તમે બે ભી હું દોતી હતી ને હું અહીંયા આવીને બેસી ગયો. વાં મારે ક્યાં ઊભું?
તો મેં કઈ આ ક્યાં છે, ક્યાં અહીંયા ખાટલે સડી ગયા.
એ કે અહીંયા. હા, પણ પેલો પવન આવે એવો તે ઠરે ઊભા ઊભા એમને એમ ધ્રુજી. પછી
અટાણમાં રાતમાં મોબાઈલ હેણ હું ધ્રુજું.
અને આ ખાઈ લઈએ એટલે એને ટાઈટ સડી જાય ને.
મને જ ખાતા ખાતા ટાઈટ સડવા માંડે, અડધું ખાઈ લઉં તો ધ્રુજાણી આવે.
એમ તો હે ને એક કામ કરાય, ખાઈને સુલા પાસે જ બેહાય, ખાયા ખાતા ખાતા આમ ખેંચી જાય.
દૂધના ડોઝ મારી લઈ કે વાંધો ના આવે, નકર હાવ
ઓમાં
આ જો એકવાર ચા પી લઈને પછી બધી ભીહું દોવાઈ જાય, પછી તાજી દૂધનો ચા પી લઈને પાછો.
થઈ જાય મરીએ ત્યાં લગન ડોબા.
એ કહેવાય તા નહીં, નકર બાપા જઈ તો મારા ખીજાય.
ના, પણ શું કરવું, એ તો ટાઈટ સડે તો શું કરે?
ડોજ ડોજ કરતા કે.
ડોજ ડોજ કરીને તીન બાપા અહીં જોયો વીડિયો થી ગયા ને અમે ત્યાં ખીજાણા, તું મૂકી દેજે એ ખિસ્સા. પછી સા પીવો તો પડે ને, આવી ટાઈટ પડે સા પીવો પડે.
હા,
આપણે જ એમ થઈ જાય કે જરીક સા પી લઈ તો.
પી તો એક ઘૂંટડી એકલી જઈ.
હા, એ પાછો હવે તો આ બહુ ઓછી પીએ છે, વાંધો ના તો કે એટલો કઈ પી એટલો કઈ.
હારું હાલ, ભાણા કરી નાખીએ બીજું.
હાલો ભાઈ, વાગ્યા છે પોણા દસ ને અમારે જવાનું છે.
વાસરા દાદા અહીં ધરી વાવી.
હા, ધોરી વેવી ત્યાં વાસરા દાદા અને ખોડિયારમાંનું મંદિર છે. અને પછી ત્યાંથી જા હું આવડમાં, એ ડોરું તળાવ છે, ત્યાં આવડમાન મંદિર છે.
હા, હજીરી કઈ નારિયેળ વધારી આવી કઈ ગઈ લાગી આવી.
હા હા, અને ડોરે તરાવી એક વીરડો છે, એમાં પગથિયાં છે, એ દેખાડીએ તમને.
હાલો હવે નીકળી. હાલો જો,
જો હું એટલે જઈ આવીએ અમે જરીક ત્યાં જઈ તો દેખાડીએ.
હાલો જો અમે હે ને ધોરી વાવી વાસણા દાદા મંદિરે પૂગી ગયા ને હવે જો આ નારિયેળના હે ને સોતલા ઉખેડ લઈએ. ઘરની નારિયેળીના છે, અટાણ ઉતાર્યા. હાલો જો એ ઉખેડ લઈએ ને તો ધરીને પછી વધારી નાખી. અહીંયા વાસરા દાદા ને ખોડિયારમાં હે.
અને ગરબી અહીંયા જ થતી. અને અહીંયા અસલના ફૂલણા હે. છે અહીંયા. ને ધોરી વાવ એટલે કે અહીંયા હે ને વાવ છે ને કામાં વાવ છે ને અહીંયા એ પગથિયા વાળી હે ને.
હા વાહ વરલે ભાઈ પગથિયા હારી અહીંયા છે.
હા, અહીંયા પગથિયા વાળી વાવ છે, આ વરલાની પાછળ હે. હાલો તો જો હવે નારિયેળની સગલા ઉખડી જાય ને તો નારિયેળ વધારી લઈ ને પૈકી લાગી લઈ. હાલો જો ઉખેડ લીધા.
હવે હે ને માતાજીની જય ધરી પછી ઉધારી
હા, ડેની જાય.
માતાજી.
હાલો હવે વધારે લઈ.
હા, દીવા બોલે.
હા, જામી ગયું.
જામી ગયું.
હાલો હવે નારિયેળ વધારે લે.
હા, હાલો ભાઈ, અમે હે ને ખોડિયારમાન મંદિરેથી આવી ગયા છે આવડમાન મંદિરે.
આવડમાં.
મંદિરે આ તળાવ છે ને જી, ડોરું તળાવ કહેવાય. ને જો અહીંયા હે ને વીડો હે, જરીક અમે હે ને પૈકી લાગી લઈ અને પછી હે ને અહીંયા વીડે થઈ જાય.
અને ગરબી અહીંયા થાય, આવડમાં મંદિર ગરબી થાય.
હા, અહીં થાય એટલે તો હે ને પગે લાગી લે. આ આવડમાન મંદિર છે.
ને હું અહીંયા પહેલી વાર આવી. આમ આવવાનું હતું ને કે મારે આવું, હું કોઈ દી આવી નથી.
હા, પહેલી વાર આવી. હાલો, હવે પગે લાગી લઈ આવડમાં, પછી હમણાં જાય. હા ભાઈ, જો આવડ માતાજી છે ને પૈકી લાગી લીધા, દીવા કરી દીધા છે. ને આ માતાજીનું મંદિર છે ને એ સુમામાં છે ને આ મંદિર ડૂબી જાય છે.
અવાર તો એમ કે વધારે જ ડૂબી ગયું હતું, કારણ વરસાદ બહુ થયા એટલે ડૂબી ગયું હતું.
હા, તમે અહીંયા અંદર જોવ ને તોય ઓલો પાણી હું ભર્યું હોય ને એ છે જ્યાં અહીંયા સુધી આ જાય આમ હે ત્યાં બધું પાણી હું ઉતરે ને સડે એટલે આ બધા એટલે સુધી તો ડૂબી જ જાય છે.
હા હા હા
જો આમને બધે છે અહીં ક્યાંક સુધી તો ડૂબલ છે જ, એટલે સુધી આ મંદિર છે ને ડૂબી જાય છે સુમાહામાં.
હા,
અને માતાજીનું સત એટલું છે કે હું મારા ઉપરથી જ કહું, હું આજે આ તળાવ છે અહીંયા જવા ટ્રેક્ટર ઊભું ને એ ત્યાં હું આવતો, અહીંયા ધૂળ ફરવા જ આવતો. જોકે આવીને હું તો પેલા અહીંયા અગરબત્તી ગોતો, પણ કંઈક એવું થતું ને કે ભૂલાઈ જતી અગરબત્તી, સીધા તળાવમાં જ વયા જતા. તો ઉપડી જોડાવેલ હોય તો એમાં કાં સીલ વહી જતી ઝેંકની, એટલે ખબર પડી જતી કે હું અગરબત્તી બોતા ભૂલી ગયો છું. એટલે સીધો એકવાર તો એવો જ બનાવ બન્યો હતો મારા હારે કે ઝેંકની સીલ વહી ગઈ, પેલો ફેરો ને બીજો ફેરો ફેર્યો ને તો ઝેંકની સીલ વહી ગઈ હતી. તો એ સીલ મેં ભેગી જ હતી, તો એ સીલ બદલાવી લીધી, પાછો નળી ફિટ કરી, ચાલુ કર્યું તો નળીમાંથી ઓઇલ નીકળવા માંડ્યું. પછી યાદ આવ્યું કે હું હે ને આજે અગરબત્તી બોતા ભૂલી ગયો.
ભૂલી ગયા.
પછી નળી ઉવેરી અને અહીંયા ડાયરેક્ટ હે ને અગરબત્તી બહુ આવ્યો હતો. અગરબત્તી બોઈને માતાજીનું નામ લઈને પાછી નળી ચડાવી દીધી, એક ટીપું ઢોરાણું નહોતું હોય.
નકર પાનેથી સળાવી હતી તો એ નીકળ,
હા હા, પાનેથી ટાઈટ કરી હતી ફૂલ, તોય આમ ઓઇલની દદેડી વહી જતી હતી. એટલું સત હે માને ને તો.
પછી અહીંથી જ સળાવી દીધી તો એ.
હા, પછી અહીંથી ને જ ચડાવી હતી નળી મી, ખાલી અહીંથી ને જ ટાઈટ કરી હતી, તો એ ઓઇલનું એક ટીપું ઢોરાય નહીં. એટલે એટલું સત હે માતાજીનું. અમે તો જો કે માની હે ને, હું તો વારી ખેર ટ્રેક્ટર લઈને અહીંયા આવતો ધૂળ ભરવા, તો એ પેલા ટ્રેક્ટર અહીંયા ઊભું રહીએ અને પછી અગરબત્તી બોઈ પછી જ જા, કોઈ જાતનો આમ ફોલ્ટ જ ના આવે એમ.
એવું હે. હાલો હવે જરીક વીડો હે ને ત્યાં જોયા.
વીડો જોઈ આવી, મારે જોવા જવો હે ને. હાલો હવે નીકળી, લાઈટ નહોતી, જો આવી ગઈ. હાલો માતાજી.
હાલો ભાઈ, જો ઓલો વીડે હે ને અમે આવ્યા છે અહીં, જા વીડો હે અહીંયા જ મંદિરે હાર્યું. આમાં હે ને પગથિયા અહીં હે, હજી પાણી છે
પાણી હે.
ચારિયા. હાલો અંદર હે ને જરીક ઉતરું. ચારિયા વીડો પાણી હે હજી. હવે વીડો અટાણે લગભગ વીસ વીસ કે પચીસ ફૂટ વો હે એટલો હે. ચારિયા બધા પગથિયા જ છે. હાલ તો
હોય ને
હા જવાય જ ને.
અહીંયા ચારણ રહેતા અહીં.
હા ચારણ અહીંયા હે. હવે આ તો ખબર નથી પણ અહીંયા શું કહેવાય
ફરા ફરા હે અહીંયા અહીંયા
ફરા ફરા હા અહીંયા હે.
કેવું અસલનું જોતા.
ત્યાં હે ને વીડા હે ને અમે તો અહીંયા આવતા ધૂળ ભરવા આવતા એટલે પાણી ભરવાના આવતા અહીંયા. હા તો તું તો પહેલી વાર જ આવી.
પેલી વાર જઈ હું.
આ તો પહેલી વાર જ આવી તો હે ને.
આ ઓલું રા નવઘણ નો કૂવો હે ને એવું લાગે ઈ ના, ઈ આમ પોળું નામ હે, બાકી આવું જ છે.
હે
રા નવઘણ નો કૂડો કૂવો હે અહીંયા.
કૂવો હા
એ વાઈસલા
તે હે તી
કેવું અસલનું. હવે અહીંથી હેઠું નથી જવું, ન કર આ પાણી પડી જાય ને તો.
કા
પણ પગથિયા કેવા છે?
આર્યા છે પગથિયા કઈ નહીં જારિયા પણ હે ને ક છે જારિયા અહીંયા.
પડી એવા છે.
અને હજી હે જામાં માછલા હે.
આ ઊંડો આઈ છે પણ પડી ગયો છે.
હા ઊંડો તો હોય જ ને, હજી આમ પગથિયા છે જારિયા.
આમ નામ પગથિયા છે.
હા વાં આપણે હે ને ખોડિયાર માન મંદિર ન્યા ધોરી વાવી હે ને ન્યાય વાય છે. એ તો જબરી પકતી હે, એને તો આમ ફરતે પગથિયા હે તરો તર સુધી હે.
આમાં ઈ છે ખરા, પણ આ એમ કે પડી ગઈ છે.
આમાંય હે આ થોડુંક હે ને બુરાઈ ગયું હે, પણ તોય હજી આ અહીંથી તો આ વીસ પચીસ ફૂટ જ છે આ, તોય હજી પાણી હે અહીંયા.
પેલાનું બધું હોય કેમ અસલ.
હમ
હાલો
એવું હે ઝેલિયા.
દરવાજો હે.
હા હા આવું હે. છે કે હું તો અહીંયા વરાસના અમે તો અહીં ધૂળ હારવા તળાવમાં આવતા તો અહીં હે ને આવતા પાણી અટાણે તો હે, પછી હાવ ઉનાળે અહીંયા ના હોય તો અહીં કોરો જ હોય.
હું બુરાઈ ગયો ને એટલે.
સારું હાલો હવે હે ને ઘેરે જઈ, ઘેરે મહેમાન આવવાના હે.
હા, ઘરે અમારા મહેમાન આવવાના હે, ગોર બાપા
અને હા બેન બેન આવવાના હે.
અને બેન આવવાના હે. તો હાલો હવે હે ને ઘરે જઈ. આને જોઈ લીધો, હજી એને મન હે ન્યા ન્યા છે.
મારે જેમ થાય અહીંયા જ ઊભી રહું.
તો હાલો હવે જાઉં.
હાલો
તે હજી ન્યા ન્યા ઊભું ફોટો પાડવો.
મારે ફોટો પાડવો
હાલો હવે હે ને જરીક હે ને બે ફોટા પાડી દેવાના.
હાલો હે ને વાગ્યા હે પૂણા ચાર ને આજ મહેમાન આવ્યા હે, અમારા ગોર ને બધા આવ્યા હે. એના ઘરે લગ્નની કેસેટ ને બનાવી હતી પેનડ્રાઈવ, તો એ જ દેવા આવ્યા હે. તો બસ બધા જો ઓલા રૂમમાં જોઈ હે.
બા બસારામથી થાય એમ નંબરે, નકર બાઈએ થોડુંક જાજુ કરી દેતા કા.
જો હે ને પેન ડ્રાઈવ લઈ આવ્યા હે ને તે જોઈ હે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બ્લોગ બનાવે ને સરસ બનાવો, બનાવ નાખો બીજું.
હા,
હા, બનાવી જ નાખું. જો કે વધારે તો નહીં લેવાય, નકર કોપીરાઇટ આવી જાય મ્યુઝિકનો.
લેવાય જ પડે ને.
એવું હે.
તો બધા જોઈ હે, જરીક વાર જોઈ પછી હાંજી હાંજી જો હું અટાણે કામ હોય તો જો હજી તો અડધા ખાલી થઈ ગયા, નકર રૂમમાં
હા
તમારે ઘેર આવવું બેન.
જગ્યાય નથી.
હા.
હવે હવે જરીક જોઈ નાખી.
હાલો ભાઈ, અમે હે ને મીમા ગોરબાપા વયા ગયા હે, વળી મારા મામા આવ્યા હે, કરણ મામા. તો અમે તો ભાઈ અહીંયા ખાતર નાખીએ છીએ.
એક વાહિંદા નાખ દઈ તો ભીમું પાછા થેલી લઈ તો દોવાનું જાઉં.
હા, અને અમારે ભાણેજ છે ને એ રમે.
એ ભાણે જાવતી હતી તો પાડીને રમાડ દે, રમે એને રમાડાય.
જો ભાણેજ રમાડે, એ આંગરા દીએ ને હવે એવું કરે. જો જોતા આ તો એ તો અમારો આ પાડીને સોમલીને અમારે આંગળી દેતા શીખાડી દઈ. જો તું બહુ ગમે હે તને?
મને કઈ ના ગમે.
આ પા તો એને હાથ હું ખાલી સુહાય દીકરા, એ પણ આખો હાથ દઈ દીધો.
હા હા, અમાર પાડાને ઇમેજ કરે. અમારા આવો જ છે પાડો. પાડાને હિંમત કરે, આખો હાથ જવા દો.
આવી રીતના રમાડે છે. હાલો ભાઈ, અમારે હે ને ભેહું દવાનો ટાઈમ થઈ ગયો ને ભેહું હાલે છે. જો કે કેટલી દઈ નાખી? એક, બે, ત્રણ, ચાર, ચાર દવાઈ ગયું. અને હે ને જે અહીંયા બેન બેસી ગયા હે, મહેમાનને વરગાડી દીધા અમે.
તમારે ભેહું અમે દોઈ લઈશું.
હા, અને અહીં દવાઈ છે જો. હા ગાંડી, જો ભેહું દવાનું હાલે. હાલો હવે આકણી હે ને ભેહું જલ્દી જલ્દી દોઈ ના. હાલો બેન, અમારે હે ને આ હેતુબેન કીધું ને તે અહીંયા કઈ બનાવ્યું છે, ત્યાં બતાવતા
હું બનાવ્યું પૂછી લે.
એમાં શું બનાવ્યું બોલ? હે,
ગુલ્ફી ગુલ્ફી.
ગુલ્ફી બનાવી અટાણે હિયારામાં? હવે ફ્રીજમાં મૂકવી કે તો ઢાંકી દે? અટાણે જરીક ગરમ કર્યું તો હવે ઠરી જાય, પછી ફ્રીજમાં મૂકી દે, જામી જાય ને. કીની કીધું તું બનાવવાનું? તી કીધું તું કે મેં કોઈ કીધું તું?
નામી.
તી કીધું તું. પછી હવાઈની ખા ને સમસીથી ખાવી કે?
હા,
તો આગળ કહેતી હતી મારે ઓલી દાંડલા વાળી ખાવી.
તાર મામીને દઈ. હે,
હે
દે કે નહીં દે?
કેતા ખૂટીએ એની ઘણી કર્યું કે
દે હે કે નહીં દે?
એ ઓલી માતાજી ખીર લઈ આવ્યા હતા ને દૂધ પી કે એટલે હું નહીં જોઈ હતી વૈજું તું હું કહું એને
નહીં દે, નહીં દે.
હે, દહીં કે નહીં દે?
ખાવામાં ના વપરાય. હું ગુલ્ફી કર
હા,
દહીં
છોકરી
બાપના ભલે છોકરા ખાય કે.
સીધા ચોકલેટ આવીને પરબારી કે તમારે હાટું લઈ આવી.
તો મને દહીં
હા હા હા
હજી નાના નથી દીધી ચોકલેટ,
માં નાના કેમ ના દીધી?
કેમ ના
કેમ કે હે ને આ
કે ને એ ખાય નહીં.
ક્યાં ચોકલેટ? ચોકલેટ ક્યાં?
બહુ કીધું મને પાછી વાત
તો દે નાના દે ચોકલેટ, હાલ ઉતારું.
કે મને એમ થાય કે ખાઈ જાય ને
પાછા સડા દે દે.
હા, પાછી ચડાવી.
કાબરું નથી રહેતું ઈ કે તો અવરું નહીં થવા દે એટલે કરવા દઈએ. એ તો મજા કરી કોઈ દી અવરું નહીં થાય.
કેટલી કે? હમ ઈ દેવાનું હે?
આ નહીં છે ના કે મારા બાપાને રોજ ના બહુ
હે
હોતી ખરી.
મારે માથે
હતી
ખોવાઈ ગઈ.
આખી ઢેલી ભરી એવી
કિને દે?
ના ના ના, જીની નથી દીધી.
તમારે તો બહુ સેટા છે ઈ આવતી.
મકર સંક્રાંતિ ની આલ્યો નાના.
માનસ ખાવી નાના દે.
મમરા લાડવા હતા એ ક્યાં?
હું ઈ જ કહેતી હતી મમરાના લાડવા કે ઈ હે ને જો કે આપણે ખેત પડ્યા.
તો લઈ દેવાય ને, તને કીધું નતું?
ઘેરે પડ્યા.
દઈ દે હવે, દઈ દે નાના ને.
તો ન્યા તમારે ઘેરે શું કરવા?
નાના ચોકલેટ આલ્યો કે
હા બેટા, ચોકલેટ માર નથી ખાવી બેટા. તું તું ખાઈ જાય નથી
મને એક દે ને બેન મોંમાં નાખ.
કે મકર સંક્રાંતિ ની છે.
ભલે ને.
કેવાની હે? આમ તા જો, ઓય આમ જો, એ ટોપી કેવાની હે?
એક દીદી ના તમે ગોરા.
મકર સંક્રાંતિ.
મકર સંક્રાંતિ.
તો મને નથી દેવી?
દેવી
દે,
પછી બે પછી
તારે નથી દેવી? આ તમે કઈ દીધી, એટલી જ દેવી.
બધી વાતમાં ઈ લેરી.
હે, એટલી જ દેવી કેમ
ગમે.
થઈ રે.
થઈ રહી? તાર પાસે કેટલી?
બેન, ઠેલો પડી ગયો તારો ઠેલો.
એક જ છે તો હાલે આ બધી.
ને એને શું કરવા જાવું ગામમાં?
હું એક ખાઈ
તાર ગામમાં શું કરવા જાવું?
આમ જો તાર ગામમાં શું કરે?
લેવા પતંગ લેવાનું ફૂલ.
હે, પતંગ ને ફુગા. ફુગા તાર બાપ અટાણ ના હોય, હાઈતમ ઉપર હોય. આમ તા જો તું હાઈતમ ઉપર ફુગા હોય, અટાણ ના હોય.
જો રમે બે પતંગ
એક મને દે, એક મને દે ને હાલે બે.
એવી ના છે, ટાઈટની નથી આવતી.
હાજી હાલે.
અલે ઈ પણ માર પાસે.
હે, એકાદ બે પતંગ લેતો આવજો.
હમ ભલે હાલો, આજ પતંગ લેવા જ જો હે ને.
આવ્યા પતંગ કે વડા વડા હે ઘરે, પણ આમાં તૂટી
હાલો એ લેતો આવું તો હાલીએ ને.
ના,
જાય, લઈ આવો તો ગાડીમાં.
હે
હું તો આવી, હું તો આવી.
ઈ સગાવીને મૂકી એમાં ખેતરમાં. ને ફિરોજ લઈ કે મામા
તું આવી ધરાર આવી
હા
પતંગ લઈ આવ.
તને આવી ટાઈટ નો હવાય દીકરા.
હા, વડી જશે.
પણ તું નહીં આવી તો વડા પતંગ લઈ આવીને, આવી તો ઝીણકા લઈ આવી.
હા,
એટલે આવવું કે
ના
નહીં આવી તો વડા પતંગ લઈ આવી.
આવ ના આવ.
આવવું તો ઝીણકા જ લઈ દો. આવી ટાઈટની ઠૈડાઈ રહી તો દીકરા. હાલ તો લઈ જાય બીજું.
મને એટલા રૂપિયાના એવી આપી.
કે વાહ.
હાલો ભાઈ, વાગ્યા હે અગિયાર અને હવે હેને બ્લોગ પૂરો કરવાનો હે. અટાણ સુધી તો હે ને જમી અને પછી
લગ્નની કેસટ જતા હતા, અમારા લગ્નની પેનડ્રાઈવ આવી ઈ.
હા
અને માંડવાને દી હે ને અમારા લગ્ન નતા તે માંડવાને દી વરસાદ આવ્યો હતો.
હજી તો વરસાદ આવ્યો હતો એ અમાર ગોર બાપા એ બધું શૂટિંગ લીધું હે.
એ ગુસ્સાને તાલપત્રી મહેમાન ઢાકે ને વરસાદ બધા એકધારિયામાં વાહન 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 ઊભા ઈ શૂટિંગ ઉતાર્યું ગોરબાપા ઈ.
હા, બધું શૂટિંગ લીધું હે. અને હજી તો બે જ ના એક જ ભાગ જોવાનો.
હા, એક હગાઈનો ને માંડવાનો મામેરા સુધી પૂગ્યો એટલું જવાનું.
હા,
બીજું હવે કાલ જવું, કાયમ થોડું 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 જોઈને પૂરી કરશું, નકર તો બહુ લાંબી હે, કઈ જોઈ લેવી.
જો આ હે લાંબી છ કલાકનું હે, છ કલાકનું હે.
હા, છ કલાકની હે.
એટલે હવે અને પાછી ફોટાની પેન ડ્રાઈવ તો અલગ હે, એ કંઈક સોળસો ફોટા હતા એમાં હે.
અલગ હે. હા
એટલે હે ને હવે ત્રણ ચાર દી તો આજ હાલી. હા, હવે હે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરી.
હા. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.